નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. Ganga સમગ્ર તાપી પ્રાંત દ્વારા 26 જુલાઈ કારગીલ વિજય દિવસ નિમિત્તે શહીદ સ્મારક ચોક કિલ્લે સોનગઢ ખાતે શહીદોને ફૂલહાર, પુષ્પ અર્પણ કરી શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ગંગા સમગ્ર તાપી પ્રાંત દ્વારા ભારતના કારગીલમાં શહીદ થયેલા વીરો કે જેમણે પોતાના પ્રાણોની આહુતિ આપીને 26 જુલાઈ 1999ના કારગીલ યુદ્ધમાં ભારત દેશને ગૌરવભેર વિજય આપ્યો હતો. ગંગા સમગ્ર ગુજરાતના પ્રાંતના ઉપાધ્યક્ષ શ્રી સંજયભાઈ શાહ, ગંગા સમગ્ર તાપી પ્રાંતના સંપર્ક આયામ અધ્યક્ષ શ્રી મુકેશભાઈ ચોપડે, સોનગઢ નગરપાલિકાના કોર્પોરેટર શ્રી પ્રકાશભાઈ માળી, શાસક પક્ષના નેતા શ્રી યોગેશભાઈ મરાઠા, નગરજનોમાંથી બ્રહ્મ સમાજના આગેવાન શ્રી હિમાંશુભાઈ દવે, વેપારી શ્રી દિનેશભાઈ અગ્રવાલ, તુષારભાઈ માળી વગેરે ભારત દેશના સાચા હીરો શહીદ વીર સૈનિકોને શ્રદ્ધાંજલિ આપવા હાજર રહ્યા હતા. જોતા રહો India TV 365 news channel.
Ganga સમગ્રની ટીમ દ્વારા આજે સોનગઢ નગરમાં શહીદ સ્મારક આ ઠેકાણે જે પુષ્પાંજલિનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો અને ખૂબ જ કોપીની અંદર આપ સર્વે આવી અહીં કાર્યક્રમમાં જે ઉપસ્થિત રહ્યા, આપ સર્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, શહીદો માતા કી જય, વંદે માતરમ, વંદે માતરમ, શહીદો શહીદો, ભારત માતા કી, ભારત માતા કી, વંદે માતરમ, શહીદો.